હલો જલુબા, હા વિપુલ તમારે ઘેર બ્લોગ ચાલુ કરીને આવે છે, તો બે શબ્દ બે શબ્દ સપોર્ટ કરે એવા બોલજો ને ભઈલા. કીધું આવતે આવતે ધોકો છોડું.
પેલા વિડીયો કે તમે કેને ધોકા સોડ્યા હતા.
હા હા, નાકામાં ઉભો રહે.
આપણે સતીશ ના દોડી લાવી હતી. સતીશ ના દોડી પટી ગઈ બકા?
હવ.
પતા છે ફૂફુ. એનો મતલબ પતંગ કે કાપ્યા નહીં, બધા કપાણા છે એમ ને?
કેટલાય કાપે ને કેટલાય કપણ.
પતંગ કેટલા લાયા તો?
હા,
પતંગ કેટલા લાયા તો?
હજુ દોઢસો.
તું કેટલા લાયા તો?
હું તઈ કોળી મારી એકલા.
ત્રણ કોડી તાર એકલા નહીં.
હવ.
અને જયદીપ તારે
બે કોરી.
એક કોડી કેટલા પતંગ આવે પહેલા?
હા,
એક કોડી કેટલા પતંગ આવે?
વી.
એટલે ખબર હવાને.
હા, તઈ કોળી.
કેટલા વાળી કોડી લાયા તારા પપ્પો?
હો.
તારા પપ્પા કેટલા વાળી કોડી લાયા હતા?
હો.
સો રૂપિયા વાળી. તો બે કોડી બસો રૂપિયા બે કોડી એમ ને? આપણે
ના,
તો
બસો વાળે બે.
અને ભાઈ સત
પેલા બે દાડાથી હવે ચડ્યો ધાબા ઉપર હું. ઓવે તહેવારોમાં તો અમારે થોડો એન્જોય કરવો
હા
પેલું આવ્યું લે, પેલું આવ્યું લે, આગળ આવ્યું.
પડે કે યાર. હાલો,
એ
શું કરે મારો ભાઈ?
એ આવ્યું આવ્યું.
કેટલે
એ બોલો બોલો બોલો, પતંગ લૂંટવા દોડાયા. એ વાર દેખાતા નહીં તો. હા જાય હવે, હવે હાથમાં ના આવે લ્યા. કનું કાપ્યું?
દશા કરું.
હરીબાનું બસ. વનુ, એ વનુ, એ વનુ, તાર દોડી લાવી હતી કેટલી? એટલે તાર તો નહીં પટી હજુ.
હા,
એટલે હોવે લ્યા, પતંગ ચકાય જ નહીં.
ચકાય કેટલાય ઉડાડે,
અને કાપે કેટલો?
કેટલાય.
એવું એમ? હરીબા જેટલી દોડી લાયા હતા?
હા,
દસો જેટલી દોડી લાયા હતા હરીબા?
બે ત્રણ ફીટ ગયેલા
શક્તિ આટલે એક કાળું પતંગ પડ્યું.
બે ત્રણ ફિરકી બે
ઓવે એક આરે એક પેલી પડી, એક હજી ઘરમાં પડી છે.
એવું બે વારની ભેગી લાવી દીધી શું? એ બંધ કર કી, બંધ જ કર તું નહીં, બંધ કર, આવતી જ નહીં તું તો.
મારા ધાબા ઉપર.
હા, એના વિડીયો નહીં લીધી મેં, લીધી કે શું આવી માતા ના શ્યામ ચાણી. કાલના વિડીયોમાં બ્લર મેલ્યું હોય બધું. પેલા કઈ ટોપી પહેરીને આટલું મોટું દેખાય ખાલી. હા, કાલનો વિડીયો મને એડિટિંગ કરતે બે કલાક થયા હતા. સતીશ, હવે તારે કનું ટાર્ગેટ કાપવાનું હોય?
આ બીજું આય ને.
કાનું? હરીબાનું? આપણે એનું નહીં ચકવા દેવાનું, તું તાર કાપ હેડ. આપણે હરીબાનું પતંગ નહીં ચકવા દેવાનું, બધાનું પતંગ ચકે જોઈ ગયું, પણ તારો દોડી જ પટી ગઈ.
મારું ચકતું નહીં હોય. કઈ દોડી થોડી થોડી.
હાલ્યા
પેલું ચગવાની છે.
એટલે આભો થઈ ગયો, પણ હું એને જોઈને આવ્યો તો. હા,
નાખું એ તું કેમ ના ઉતર્યો?
હરીબા કઈના પતંગ ચકાવતા હતા, હવે એક પતંગ ચગ્યું છે.
એટલે વાયરસ નો તો ભેગું હજી.
એટલે કાલ રકિયા કાને આઠ પતંગ ફેલ જતા, આઠ ઉપર્યા ઉપર.
એમાં એક તો મેં ગાવ્યું
પેલું બા દિલો આવ્યો, બ્લોગ લઈને લ્યા દશા. પેલું બા દિલો આવ્યો સતીશ, હરીબાનું હાથમાંથી બુઝેડી લે.
વરેકી પણ મારું યાર લઈ લો, મારું યાર હવે ચક્યું હોય અને દોરડું પતી ગયું.
હા, જલ્દી જલ્દી, ધરમના કોમમાં ઢીલ ના હોય.
હેલો, અલે યાર જીવ તો તમારે યાર નહીં આલવી તમારી ચેનલની આમાં જેડાએ આલી, તમે તો આલો.
એ
સતીશ માર્યું, સતીશ માર્યું,
ઉત્તરાયણના દાડા મારવાના ના હોય,
સતીશ માર્યું એમ કહું.
હું લઈ લેયો
તોડી નાખ. લે
બસ કરીને બોલજે,
મારો તો
બસ કરીને બોલજે.
પડા પેલું પતંગ ભોય પણ ઈકન છેડો પકડી જા કી ભાઈ, ઈકન દોરી પકડી લે, પતંગ ભોય પડ્યું.
અંજુડી ઉપર નાખી તું.
સર કઈ થઈ ભાઈ.
એ દોડી છો પતંગ મારું હો,
લડો, આટલેથી આપણે બ્લોગ કરીએ.
પતંગ મારું મારું લઈ લીધું હોય મને, મારું જ હતું એર્યું.
કાને હરીફાને મળવા માટે ચાહકો નીચે આવ્યા છે. હરીફા હવે ઉતર્યા ભોય ચાહકોને મળવા માટે. તો હું જાતો હતો આપણે પેલું બાજુ વડીલ એનો બ્લોગ ઉતારવા માટે, પણ આ બાજુ વિષ્ણુ કાકો અને મંગો કાકો મને રિક્ષામાં દેખાઈ ગયા. વિષ્ણુ કાકો પીવીસી ચા, મંગો કાકો પી રહ્યા. એની ચર્ચા કરો નોકરીની.
ના ના, ધંધા
ના યાર, એક નિયમ હે કે બે ઓપરેટર ભેગા થઈ ને એટલે નોકરીની જ વાતો ચાલુ હોય.
કંપની જ હોય વાત, બીજી ના હોય.
હા, એટલે અમારે આવું થતું એમ.
જે ધંધો કરતા હોય ને એની જ વાત હોય, બીજી ના હોય.
હમ, વાત સાચી.
કંપની જ હોય, ઓપરેટરો ભેગા થાય, કડિયા ભેગા થાય ને તો કડિયાની વાતો હોય, મિસ્ત્રી ભેગા થાય તો મિસ્ત્રીની વાતો હોય, ખેડૂત ભેગા થાય તો ખેડૂતની વાતો હોય, બરાબર, બિઝનેસમેન ભેગો થાય તો એની વાતો હોય.
હા,
એટલે હાવ
એ બરોબર, જેવા માણસ એવી વાતો. ના બકા, માર નહીં પીવી ચા. અને આ બાજુ આપણે બેઠા છીએ વડીલો. હવે વડીલ, આજ કોઈ નવા જૂના સમાચાર મોબાઈલમાં?
લઈ લે.
દિલ્હી અપડેટ આલવા વાળા. અરે એક એક જોવા જઈએ ને તો આરામ, એક જોવા જઈએ ને તો આરામ ન્યૂઝ વાળા છે.
કેમેરા ઉતારો.
કારણ કે આ આખા દાડાની જેટલી અપડેટ ભેગી થાય ને, સવારે વહેલા કહી દેવાનું કે કાલ આવું થયું હતું, આમ થયું હતું, બધું મોબાઈલમાં જોઈને કહી દેવાનું. ના, તમને નહીં લેવા બકા હો. જો ના, આ બાજુ છે જેણો બાપો, વાયરલ વાયરલ જેણો બાપો. આ આ કોણ શિયા હે? હેડો.
અહીં બિસ્કિટ પડાયો બાપડીનો.
તે એમાં તો મરી જવાની હતી, બિસ્કિટ પડાયો.
એ મમ્મી કે સોનિયમ કે
આલ્યા દસ રૂપિયા આલ્યા, મેં જોયા, મેં આલ્યા દસ આલ્યા આલ્યા. હા બોલો.
જતી રહ્યા બોલાવાની હતી કે તાર મમ્મી કે
એવું
ના
આલા સંધ્યા દસ રૂપિયા આલા મેં જોયા. હાથ ભાઈ વિડીયો બતાવ.
નહીં થોડી
આ બતાવ.
આલ્યા હે, આલ્યા હે દસ રૂપિયા મેં જોયા હે.
કે પાસા આપ્યા તા,
પાછા આલ્યા તો હોય બે વખત બે વખત દસ દસ રૂપિયા આલ્યા. લેડો આપણે જાવું મંદિર આબુ છાડો. રમી છે ગેમ, કેમ કે ઉત્તરાયણ હતી પટીજી, પતંગ હતા એટલા ચકાઈ રહ્યા.
ઓ બનાવતા ભલે બનાવતા કોના મિલ.
હું તો વાયરલ કરી દે હો. કઈ ગેમ રમી? હા,
ઘર બનાવવા વાળી.
ઘર બનાવવા વાળી. ઘર તો બનાવી નહીં. હલે ઘર ઘર તો બનાવી નહીં.
એટલે મહાપુરુષે શું કીધું કે બ્રહ્મ અગ્નિના કુવામાં હે કાદવ કચરા બધા મોય બાળી નાખો. તો જે બ્રહ્મ અગ્નિ છે જ્ઞાનની, એમાં વિચારો છે, તમારા જે કુર વિચારો છે એના અંદર બાળીને ભસ્મ કરજો. આ દેતવા હાર તો કોઈ ના થાય થાય એટલે એનું કર્યું કે ભાઈ ઝપકટ મોણો થા.
ના ના.
એટલે આ રીતે આ વાત આવી છે. અને આપણે ઉતારી દીધું, ઉતાર્યા પછી અંદર શું શું થાય છે એનું આપણે ધ્યાન તો રાખતા નહીં. અને કે આપણે કોક ક્યાં કહે તને ખાધાની ખબર નહીં પડતી. એ વાત હકીકત છે, ખબર પડતી જ નહીં. ખાધાની ખબર પડતી હોય એનો શબ્દ સાચો છે, પણ આપણે એને ડફોડ ગણીએ કે હેડે હેડે બધી ખબર પડે. એટલે ખબર પડતી હોય, પ્રાચીન ક્રિયા થાય છે, આ બધું થાય છે. પેલો તો શબ્દ સાચો ઉતારે, હે સાચો ઉતારે, પણ આપણે એના શબ્દના ઉલ્લંઘન કર્યું. ના કે ખાધા પછી કમમાં ઉમાં શું થાય છે ખબર જ નહીં હોતી.
સવાલ તો આટલે જ આટલે જ મય ઉતરે
ના કે એનો શબ્દ સાચો છે ને ભાઈ, ખાધાની ખબર નહીં પડતી.
હા, મય ઉતરે એટલે એટલે જ માટી થઈ જાય.
શું કરવું?
તો આપણે આવ્યા હતા જણાબાના ઘરે અને વચન આપણે ભેમ બાપો, જાણો બાપો અને ભગત દિલ્હી આરી આરી મંડળી આપણે દિલ્હી ભેગી થાય હોય છે. એક દાડો બાકી હોતો નહીં કે આ મંડળી ભેગી ના થતી હોય. લગભગ આ ભેમ બાપો તો નહીં આવતા, પણ જાણો બાપો, ભગત અને અમારા દેવી માં તો હોય જ છે. અને વાત મસ્ત હેડતી હતી, મેં વિડીયોમાં ઉતાર્યું છે વાત એમની ભગતની.
એટલે જ્ઞાની છે વાત, ભગત જ્ઞાન કરે છે, ભગતને એટલે બોલાવે કે બે વાતો આપણને શીખવા મળે અને એના
અમે પણ ઘેર નહીં જતા, અમે અમે ઘેર નહીં જતા.
એના ટેકે આપણે છે ને મંથન કરવાનું મન થાય કે લાવો કાઢો કોક
આ જ્ઞાની બેઠા છે, જ્ઞાન જ્ઞાન કરે છે ને આ વાપરવા વાળા
આવરણું ખોટા આવે ને બધા
બોલતા હોય તો બોલતા આવડતું નહીં ને એમ બોલ બોલ કરો.
ના, તમને આવડતું હોય તો આજ આખો દાડો તમને બોલાય બોલાય કરવા.
આ મહાપુરુષ છે.
બોલો હેડો.
આપણે બીજું કે આ મહાપુરુષ છે.
બોલતા હતા.
ના ના,
હા,
હા, બોલતો
તમને બોલતે આવડતું હોય તો આપણે તમને બોલાય બોલાય કરવા હેડો.
મારે નહીં બોલવું હવે તારા તારા આગળ તો નહીં બોલવું.
હે,
તારા આગળ બોલીને શું લેવાનું?
બોલ બોલ કરો હેડો, તમે કરજો.
ભાઈ.
એ પાસે લેવાનું કોઈ નહીં, તમે બોલો, તમે વાપરો એમ.
હા, ના પણ મારે મારે કોઈને સંભળાતું જ નહીં.
હા, હરખું બોલો તમે તાર.
નહીં બોલવું હમણાં હું બોલ્યો તો મને.
અમે તો ભગતભાઈ બોલાવીએ.
ભગત બંધ બોલો.
હા, ના ભગત બોલશો તો
હું તો બોલું જ છું ચોવીસ કલાક. મારા કોઈ પણ કોકનો કોક મોણા મળી જાય, મારે બોલવાનું ચાલુ જ હોય છે.
ચાલુ થઈ ગયું, ચાલુ.
મારે બંધ થતું નહીં મોઢું.
હમ મોઢું બંધ થાય એવું નહીં, ભગવાને આજ દીધું
જે દાડ
હા
છે.
પરમાત્મા લઈ જાય એ દાડ મોઢું બંધ થાય, એ સિવાય
હા, બાકી એટલા
હા
થાય નહીં.
ઘડી તો અને આઠ પોર આનંદમાં રહે તમે કે પરમાત્માની દયા સિવાય, ગુરુ મહારાજની દયા સિવાય થાય નહીં.
એટલું યાદ રાખવાનું. હા, એટલે કીધું ને કે અનુભવી એટલે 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 ગુરુ મહારાજે કીધું,
હા, તે પણ હા તે બોલી એનું કારણ જીભ ગમે એટલી હલે ને તો વધો આવે એવું નહીં, કેમ કે મોઢામાં કે દોત નહીં વાગવાની
નહીં દોત નહીં.
અરે
કોઈ ચિંતા નહીં.
હા હા, બીકે નહીં કે પડી જાય એવું,
બીક નહીં ને, બીકે નહીં, દોતર જીભને લગાડે બીક જ નહીં.
એટલે ઠીક છે.
બિયા વણી બોલે છે,
હા,
બિયા વણી બોલે છે.
બીક નહીં.
જેમ ફાવે એમ બોલે.
હા હા, એમ બોલે.
એટલે કીધું કે ગુરુ મહારાજે કીધું કે અનુભવી નહીં એટલું કે આનંદમાં રહેવું, ભજવા પરી ભ્રમ બીજા કોઈ ના કહેવું.
એટલે ઠીક છે. કોઈ ના કે
કઈ નહીં
બસ
ના કોક તો કે આવું ભગત હાથું
અને ભગત
આટલું પરમા ના
તો કે.
ભગત
પેલો પેલું કહેતા ને,
પરમાત્માનું નામ તો કહેવાનું જ,
હા, એમ
કહેવાનું.
બીજું બીજી વધારાની વસ્તુ નહીં કહેવી એમ.
હા,
આ પેલું કોઈ કહેતા ને, તુલસી કહે આ જગતમાં એ તો કોક.
એટલે કીધું ને કે તુલસી કહે આ સંસારમાં ભાત ભાત કે લોક સબસે હિલમિલ ચાલીએ જેમ નદી નાવ સંજોગ.
કે લોગ નાવ સમજો.
આ બધા હળી મળીને રહેવાના આ સંસાર સાર સાગર
રેવા
કોઈનું
નદીના નીર
કહેવાય.
હવ
બધા નહીં દરિયામાં જ મળે છે ને
હા, સાગર કહેવાય.
બધું એ રીતનું આ બધું કોઈનું માગતું લેણું બધું આલી દે ને આપણે તો બધું નદી ના ના
સાગર
ના ના,
એવું ને
ના, લેણા દેણીની વાત
લેણા દેણી ની ઓમ ના આવે એ લાગે
લેણા દેણી લેણા દેણી મારું નહીં આવતું.
લેણા દેણીની વાતો બનાવે,
લેણા દેણી મારું નહીં આવતું.
નહીં.
લેણા દેણીની વાતો ના
આ આ સત્સંગ ચાલુ,
એમ નહીં તો પછી એ ચોથા આવે એમ છે પ્રેમ ના દાગે તને એ આલી દી બધું આ બધું સારું કરે તો
સત્સંગ આવે છે એ તો જાણ છે
લા, કેટલા માગો કહેજો આજ તો, કેટલા માગો?
ચાલ દઉં
હા, તાણી
નહીં કેવું જ નહીં, મારે તો એમ જ કેવું નહીં.
આ ચાલ દઉં. હવે
વ્યાજ ઉધી.
ના પણ હાવ જૂઠું ના નહીં, મારે નહીં જોતા,
ના ના, વ્યાજ ઉધી હાલ દેવાય. નહીં જોતા એમ કોકી નહીં જોતા તાણે માયા બધી
નહીં જોતા.
કે લેવા નહીં રવાથી.
હવે તો કઈ કઈ દે કે આટલી માગતા નહીં.
માયા તો સીધે એમ નહીં,
કાયમ ના કાયમ માજી ફોન લઈને આવશે એટલે કયું.
હા,
સીધે સીધું એમ કહો કે માયા બધી મેલાઈ ગઈ હે.
ના એમ તો ના કહીએ કે કેમ કે વટાઈ ગયું કોક દાડો.
મત કરી પંખી મત પડી પંખી પોજરે સંસાર માયા જાળ છે.
હા, ભજન છે.
મહાપુરુષોનો શબ્દ જેવો છે,
પણ આ તો મારે બધું મેલાય એવી નહીં, પણ કોશિશ કરો એમ.
મત કરજે હા પોપટ પોજરે
ના ઓછી થાય,
હા,
સંસાર
ઓછી થઈ જાય,
પણ કોશિશ કરે તો એમ.
માયા જાળ છે. હે, તો
ઓછી તો થઈ જાય.
હા, ઓછી થાય થાય, મજા છે.
તો એના શબ્દમાં મજા છે. એના શબ્દમાં કીધું કે ડાળીએ માર દલ નહીં, હે, તો આદડાથી માર પ્રીત નહીં, હે, ઝાલું પકડું પેર પેર કહેતા થળિયું, હે, અને સંસાર માયા જાળ છે.
જલ નહીં, હે પ્રીત નહીં, હે ફેર થળિયું. હા, જાળ છે,
પણ એટલે કહેવાનો મતલબ કે થળિયા જેવો પરમાત્મા છે, એને પકડવા બધાએ કોઈના આગળ રાખવું નહીં.
એને જ પકડો. તારે કોખડીએ તો મારે દલ જ નહીં.
હે, પછી બીજા બીજા કડીમાં કીધું કે હોન
સોના રૂપે મારે દલ નહીં રે. દલો આ જબર કહેતા ભગત, માધવ ભગત.
માધોબા કે
હેડો.
હોના રૂપે મારે ડર નહીં, હોના રૂપે મારે ડર નહીં, લોઢાનો કોઈ ભાર નહીં. હે, હીરાનો વેપાર માયા ધાર છે, મત પડજે પોપટ પોપટ રહે. હે, આ હીરાનો વેપાર એટલે હીરાનો મતલબ પરમાત્માના શબ્દો જે છે એ હીરા, એના શબ્દનો વેપાર કરો.
તો આપણે આ તો મંચુરિયન લેવા, તો હું મંચુરિયન લેવા તો કલજી આગળ મંચુરિયન લેવા આવ્યા મારે હંગાત.
હું તારા અંગાત નહીં આવ્યો.
તો કના હંગાત આયા હેડતા?
હું તો એકલો આવ્યો. બાઈક.
હા, બાઈક છે, ગાડી પડી હોય રકિયા કાની.
બાઈક. ગાડી બે પડી, સફારી પડી હે. એ દાદા.
અને આ બાજુ ભોણિયો.
મજામાં? સુખ શાંતિ?
રણિયો. રણિયો રણિયો.
નામ ના બગાડો તમે ખોટું યાર મારું.
હે, શકુની. રણિયો રણિયો.
ત્યાં ત્યાં તું દોઢું નહીં બોલતો.
રંજો રંજો.
હા, મેટર થઈ જાય ભાઈઓ.
રંજો. લા વાગશે.
મસ્તી કરવા ના પાડી, નોમ મારું પડે ભાઈ કરી.